સામે આવી રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને રોડ રસ્તાના બ્રિજના છ બ્રિજ તૂટી ચૂક્યા છે અત્યાર સુધીમાં આને લઈને શું કહેશો કારણ કે ક્યાંક એક ભ્રષ્ટાચારનો આરોપ પણ સરકાર ઉપર જબરજસ્ત રીતે લાગી રહ્યો છે જે સરકાર છે અને સરકારમાં જે બની બેઠેલા આપણા સેવકો એમએલએ એમપી જેને કહી શકાય એ ભ્રષ્ટાચારીઓ છે છોટા ઉદેપુરમાં ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે રેતીના ડમ્પરો ચાલે છે અને બ્રિજ તૂટી જાય છે પણ એ ઓવરલોડમાં ચાલવા કોણ દે છે તલાટીઓ અને મામલતદારો પૈસા ખાઈને ચાલવા દે છે ખબર લોકોની સલામતી આરે કરવા સરકારમાં બેઠેલા આ જે ભ્રષ્ટાચારીઓ છે ને કઈ નથી કરતા ગોપીભાઈ તો મને તો એ નથી સમજાતું કે પ્રધાનમંત્રી દેશ સંભાળશે ગુજરાત રાજ્ય સંભાળશે જેમને ગુજરાત રાજ્યની આપણે જવાબદારી સોંપી છે એ કઈ કરી નથી શકતા ક્યારેક એવું લાગે આપણને તો આરોપ નથી એ હકીકત છે કે જે સરકાર છે અને સરકારમાં જે બની બેઠેલા આપણા સેવકો એમએલએ એમપી જેને કહી શકાય એ ભ્રષ્ટાચારીઓ છે અને એ જગજાહેર વસ્તુઓ છે કે જ્યારે પણ રોડ રસ્તાના ટેન્ડરો પાસ થાય એટલે આ જે ચોરો છે એમના દલાલો પહોંચી જાય અને ટેન્ડરની જે પણ રકમ હોય એમાં બે ત્રણ ટકા કમિશન એ લોકોને લેવાના હોય અને ખાવાના હોય ધેટ ઇઝ ફાઇનલ હવે ટેન્ડરોમાંથી એ લોકો પણ પૈસા ખાય છે ટેન્ડરોમાંથી અધિકારીઓ પણ પૈસા ખાય છે અને પછી રોડ રસ્તાઓની આવી હાલત થઈ જાય છે હજુ મેં એક કલાક પહેલા એક સ્ટેચ્યુ ઓફ યુનિટી નો હાઈવે જોયો છે જેમ તલસાકડીની પ્લેટ માંથી આપણે ચાર પાંચ ઢીપલીઓ લઈ અને પછી કેમ વિખરાયેલી પડી હોય એ રીતે આખા હાઈવે વિખરાયેલા પડ્યા છે તો કોઈ ના કોઈ જગ્યાએ એવું લાગે કે આઝાદીના હમણાં આપણે સત્યોતેર વર્ષ પૂર્ણ કર્યા પણ આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ આપણા પ્રશ્નો કેવા હોવા જોઈએ કે સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ શું છે આપણે કેવી લાઈફ જીવી રહ્યા છીએ એ પ્રશ્નો હોવાને બદલે આજ પણ આપણે જે પાયાની બેઝિક જરૂરિયાતો છે જેમ કે રોડ રસ્તા પાણી વીજળી આરોગ્ય શિક્ષણ આ બધી બાબતોની ડિબેટમાંથી પણ ઊંચા આવ્યા નથી મને એક પુલ આપણો ગોલ્ડન બ્રિજ છે ભરૂચમાં ગોપીબેન ઓગણીસો અઢારસો ને એક્યાસી માં અંગ્રેજોએ બનાવ્યો હતો આજે એના એકસો ને વર્ષ પૂર્ણ થયા છે

આપણને કોઈ સુવિધાઓ નહોતા આપતા મુખ્ય કારણ એ હતું કે આપણને રાખ્યા આપ કહી રહ્યા છો કે ગુલામ બનાવી રહ્યા છે પરંતુ પરિસ્થિતિ ક્યાં કામ જોવા જઈએ તો કારણ કે સરકારમાંથી લોકો એવું કહી રહ્યા છે કે વરસાદ જ એટલો બધો હતો કે પુલની પરિસ્થિતિ આવી થઈ અને છોટા ઉદેપુર નો એક પુલ તૂટી ગયો ઘણા બધા લોકોને એવું કેવું છે કે રેતીના ડમ્પરો ચાલે છે અને તેના લીધે બ્રિજ તૂટી જાય છે છોટા ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે રેતીના ડમ્પરો ચાલે છે અને બ્રિજ તૂટી જાય છે કારણ કે ક્યાંક એક જે સરકારી ચોરી છે એ પણ અહીંયા આગળ એટલી જ જવાબદાર છે એ ઓવરલોડમાં ચાલવા કોણ દે છે તલાટીઓ અને મામલતદારો પૈસા ખાઈને ચાલવા દે છે તો સરકારને ક્યાં ખબર નથી સરકાર પણ એમાંથી હપ્તા વસૂલી કરે છે એમાં કેમ મોટી વાત છે ના કઈ પેલા ચોમાસાની તો સીધે નથી હર ચોમાસામાં આ જ વસ્તુ હોય છે પ્રાઇવેટ કંપનીઓ જો ત્રીસ મિનિટની અંદર પિઝા ડિલિવરી કરી શકતા હોય તો પ્રી મોન્સુન ની કામગીરી છ મહિનામાં એસએમસી આરએમસી કે વીએમસી પૂરી કેમ ના કરી શકે આપણે કોઈ પણ ગાડી લઈએ ત્યારે છ થી સાત ટકા આરટીઓ ભરીએ છીએ કોઈ પણ આપણે ચૂકવી દે છે એસજીએસટી અને સીજીએસટી આપણે ભરીએ છીએ અઢાર થી અઠ્યાવીસ ટકાના સ્લેબની અંદર તો એક ગાડી જો હું દસ લાખ રૂપિયાની લઉં છું તો સરકાર અંદરથી થી ત્રણ ચાર લાખ રૂપિયા એડવાન્સમાં લઈ જાય છે તો એટલા બધા રૂપિયા લીધા પછી પણ પાયાની તમે જરૂરિયાત તો આપી શકતા નથી અને ઉપરથી એક તો આટલા ખરાબ રોડ રસ્તા આપવાના અને ઉપરથી તે મસ્ત મોટા ચલણો અત્યારે સીસીટીવી નથી દેખાતા અને કોઈ પણ વ્યક્તિ આ વિશે પ્રશ્ન પૂછશે તો એવું કે છે કે દંડ તો તમારી સલામતી માટે છે અલા ભાઈ પેલા સલામત રસ્તા તો બનાવો લોકોને સારા રોડ રસ્તાઓ તો પણ આપો અત્યારે ખાડાઓમાં રસ્તા છે કે રસ્તાઓમાં ખાડા છે કે દસ ખબર નથી પડતી

તમારું કામ છે પ્રી ની એવી કામગીરી કરો રોડ રસ્તા એવા બનાવો કે લોકોને તકલીફ જ ના પડે વડોદરામાં અત્યારે પરિસ્થિતિ જોઈ છે કેટલી લોકોને પાણી ઘરમાં છે છે ચોમાસાની વડોદરાની સ્થિતિ વડોદરામાં હું ત્રણ વર્ષ રહ્યો છું એટલે મને પર્સનલી ખ્યાલ છે વિશ્વમત્રીમાંથી મગરો આવે છે દર વર્ષે તો પણ કોઈ વ્યક્તિને આના વિશે કઈ લેવા દેવા નથી અને ઉપરવાસમાં વડોદરામાં તો વરસાદ નથી ઉપરવાસ ઉપરવાસમાંથી પાણી આવ્યું છે રાઈટ તો ઉપરવાસ માંથી પાણી આવ્યું તો સિસ્ટમ ને એ ખબર જ નતી કે ઉપરવાસ માંથી પાણી છોડવામાં આવશે તો વડોદરામાં પાણી ભરાશે ખરાબ લોકોના ઘરમાં પાણી જશે તો કોઈ વ્યવસ્થા જ કરી પાણી ગયું પછી ને બધા ઉપર ટ્રેક્ટર ઉપર ચડી ચડી ને ખાલી ખાલી સિક્કા અને ફાકા ફોદારી કરવા નીકળી પડે છે હકીકતમાં જે ડ્યુટી કરવાની છે કોઈ ડ્યુટી કરતું નથી ખાલી ખોટી લોકોને એવું ચિત્ર પ્રદર્શિત કરે નહીં અમે કરી રહ્યા છો ક્યારેક ક્યારેક તો મને એવું લાગે કે આ વરસાદ ને અતિવૃષ્ટિ જે જગ્યાએ આવે ને એ સિસ્ટમ ની પોલ ખોલવા ને લોકો ની આંખો ખોલવા માટે આવે પણ લોકો હજુ પણ આંખો ખુલી રહ્યા નથી આ લોકોને શરમ થી ડૂબી મરવું જોઈએ ક્યારેક મને એવું થાય કારણ કે ક્લિયર ક્લટ મેજોરિટી આરએમસી હોય વીએમસી હોય એસએમસી હોય એટલી સ્પષ્ટ બહુમતી હારે કોઈ સરકારને બેસાડેલી છે અને સરકાર લોકોએ તમને એટલો પ્રેમ આપ્યો છે તો પ્રેમને પચાવો તો સહી લોકોને એટલું કામ કરીને આપો તો સહી તમે મેટ્રો અને બુલેટ બનાવી દેશો તો કઈ નહીં થઈ જાય તમને ખ્યાલ જ હશે કે સુરત ની અંદર મેટ્રો નો બ્રિજ છે સાંભળો છો ને જી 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 હા સુરત હા સુરત ની અંદર મેટ્રો નો બ્રિજ છે એ તૂટ્યો હમણાં અને હમણાં એક ક્રેન તૂટી અને એનો જે બ્રિજ હતો એક આખો એક મકાન ઉપર ધરાશય થઈ ગયો તો લોકોની સલામતી હારે ખિલવાડ કરવા સિવાય સરકારમાં સરકારમાં બની બેઠેલા આ જે ભ્રષ્ટાચારીઓ છે ને કઈ નથી કરતા ગોપીબેન પણ નેહુલભાઈ અહીંયા સવાલ એ આવે છે કે દર વર્ષે વડોદરાની સ્થિતિ તો એવી છે કે દર વર્ષે આ આ વર્ષનું બીજું પૂર છે આ પહેલા પણ એક મહિના પહેલા ત્યાં પાણી આવ્યું હતું દર વર્ષે ખબર છે કે વરસાદ આવશે તો પાણી આવશે વિશ્વામિત્રીની અંદર અને વિશ્વામિત્રીમાં પાણી આવશે તો ક્યાંક ને ક્યાંક મગર પણ આવશે અને એવું નથી દ્વારકામાં પણ વરસાદ આવે છે જામનગરમાં કારણ કે આખી વરસાદની પેટર્ન બદલાઈ ગઈ છે પણ અહીંયા સવાલ એ આવે છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે સરકાર ઈચ્છે તો આ પરિસ્થિતિને રોકી શકે તમને લાગે છે કે સરકાર એને રોકવા નથી માંગતી કે એની મનસા જ નથી કે આ પ્રકારની કોઈ એવી સિસ્ટમ ડેવલપ કરવી કે લોકો હેરાન ન થાય જી મેહુલભાઈ શું કહેશો ગોપીબેન જયારે પણ આપણે કમ્પેરિઝન કરવાની થાય ને ત્યારે આપણે કમ્પેરિઝન માત્ર સરકાર નહીં આ દેશના લોકો પણ કમ્પેરિઝન એ પાકિસ્તાન સાથે કરશે રાઈટ હકીકતમાં જો આ લોકોનું કેવું એમ છે કે ભારે વરસાદ આવ્યો વધારે પડતો વરસાદ આવ્યો આગળના ચોમાસામાં એટલો બધો વરસાદ નતો આવ્યો તો આપણે તો કઈ આટલું બધું ભોગવી નથી લેતા જેટલા વિકસિત દેશોમાં જેટલી આપદાઓ આવે છે એ વાવાઝોડું હોય પૂર હોય સાયક્લોન હોય બરાબર એટલી મોટી મોટી આપદાઓ યુએસએ છે યુકે છે આ બધી કન્ટ્રીઓમાં આવે છે અને સ્વિટરલેન્ડ જેવા કન્ટ્રીઓ તો છ સાત મહિના બરફથી જ ઢંકાયેલા હોય છે રાઈટ તો એ તમામ કન્ટ્રીઓએ એટલી વેલ એસ્ટાબ્લિશ સિસ્ટમ બનાવી દીધી છે કે બરફ પડે ને તો પણ અડધી કલાકમાં બધું બરફ ક્લિયર થઈ જાય જે લોકો કે કેનેડામાં રહેતા હશે સ્વિટરલેન્ડમાં રહેતા હશે એ લોકોને ખ્યાલ હશે રાઈટ તો જો એ સિસ્ટમ ત્યાં ડેવલપ થઈ શકે તો આપણે આ દેશના લોકો પણ એટલો ટેક્સ ભરે છે અને અત્યારે તો એક આખો બર્ડન થોપી દેવામાં આવ્યો છે કોઈ વ્યક્તિ કમાય ત્યાંથી એના સીજીએસટી આઈજીએસટી ઇન્કમ ટેક્સ અને હવે તો ઇન્વેસ્ટમેન્ટ ઉપર પણ ટેક્સ છે કે ઇન્વેસ્ટમેન્ટમાં પ્રોફિટ કમાવો તો એમાં વીસ ટકા સરકાર લઈ જશે તો તમામ જગ્યાએથી જો સરકાર પૈસા લઈ જાય છે તો એટલી સિસ્ટમ કેમ ડેવલપ નથી કરી શકતા અને તમે કીધું એમ કે ત્રીસ વર્ષથી તમે શાસનમાં માં છો એટલે તમે કદાચ એવું નહીં કહી શકો કે અત્યાર સુધી તો એવું કહો છો કે ભાઈ સિત્તેર વર્ષથી જેની સરકાર છે જવાબદાર છે પણ ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી તમે જ છો તો એમ છતાં પણ તમે એ નથી કરી શકતા હું કોઈ પોલિટિકલી વ્યક્તિ નથી અને હું કોઈ એક પોલિટિકલ પાર્ટીને ટાર્ગેટ નથી કરી રહ્યો પણ તમારે તમારી રીતિક જવાબદારી સ્વીકારવી જોઈએ કે અને તમારે તમારું ફેલિયર શીખવાડવું જોઈએ કે તમે ત્રીસ ત્રીસ વર્ષમાં કંઈ કરી શક્યા નથી અને જ્યારે અત્યારે અતિવૃષ્ટિ આવી છે ત્યારે તમે માત્ર સીન સપાટા કરવા માટે ટ્રેક્ટર ઉપર બેસી નીકળી ગયા છો તમે માત્ર કેમેરા સામે હવા હોશિયારી મારવા માટે તલાટીને એવું કહી રહ્યા છો કે સસ્પેન્ડ કરી રહીશું તમે તલાટીને ફંડ આપો તમે ટેન્ડર પાસ થાય ત્યારે એક વ્યક્તિને મોકલી દો છો ને કમિશન લેવા માટે પૈસા લેવા માટે તો એક એવો વ્યક્તિ તમે કેમ નથી કરી શકતા કે એ રોડ રસ્તાની સલામતીનું ધ્યાન રાખે ખાડા પડે તો એનું ધ્યાન ટેન્ડર વાળાને ફોન કે ભાઈ અહીંયા ખાડો થયો છે આમાં તું મરામત કરી જા આનો યોગ્ય રિપેરિંગ કરી જા તો એવું કેમ તમે નથી કરી શકતા મલાઈ લેવાના ટાઈમે તમે મલાઈ લઈ લો તો હકીકતમાં સરકારને અને સરકારના ચૂંટાયેલા સભ્યોને જે કરવું જોઈએ એ લોકો નથી કરી રહ્યા એ લોકોને માત્ર પોતાની સાત પેઢીઓનું કરવામાં રસ છે નહીં કે ભારત દેશની આવનારી સાત પેઢી માટે હું શું કરું એમાં રસ છે પણ સવાલ અહીંયા એ આવે છે ને કે સરકાર જે કોન્ટ્રાક્ટરો હોય છે કે જે એન્જિનિયર હોય છે જેમના સુપરવિઝન ની અંદર આખા રોડ રસ્તા તૈયાર થતા હોય છે કે પછી આખી સિસ્ટમ ચાલે છે એવું તો છે નહીં કે મુખ્યમંત્રી પોતે ત્યાં આગળ જાય છે પણ એવા લોકોને કેમ અત્યાર સુધીમાં દાખલો બેસે એવી ક્યાંય સજા નથી કરવામાં આવી ના એ લોકો ઉપર કોઈ એવો એક્શન લેવામાં આવી રહ્યું છે એટલે ક્યાંથી દાખલો બેસી કાર્યવાહી થાય ગોપીબેન કારણ કે એડવાન્સ કમિશન તો પહેલા જ લઈ આવે છે ને સરકાર ખુદ જ લઈ આવે છે તો દાખલો બેસી કાર્યવાહી નથી થવાની અને હું તો કહું છું સરકારને નાખું હોય તો સરકાર છોડી દે ને પબ્લિક ઉપર છોડી દે તમે ઉદ્ઘાટન કરવા જ્યારે રિબિન કાપવા જાઓ તો એવું તકતીમાં તમારું નામ નહીં લખાવતા કે સુવર સો એમએલ એમપી એમપીન મંત્રીએ ઉદઘાટન કરી નાખ્યું તમે કેવી તકતી લગાવો કે આ કોન્ટ્રાક્ટ કયા કોન્ટ્રાક્ટરે રોડ બનાવ્યો છે આનો ટેન્યુર કેટલો છે કેટલો ખર્ચો થયો છે અને આમાં રોડ રસ્તામાં મરામતની અથવા ખાડો પડ્યો હોય તો મરામતની જેને પણ જરૂરિયાત હોય એને આ વ્યક્તિને ફોન કરવો જનતા પોતે સંભાળી લેશે જનતા એટલી જાગૃત છે કે અત્યારે કચરાનો ઢગલો પડ્યો હોય ને તો આરએમસી અને એમસી અથવા એસએમસી ની હેલ્પલાઇન નંબર પર ફોન કરી અને ત્યાંથી ઉચકાવે છે તો જનતા જાતે જ ફોન કરીને કોન્ટ્રાક્ટર પાસે કામ કરાવશે પણ જનતાની પણ આજે ચૂંટાયેલા સભ્યો છે એની એ પણ દાનર નથી તકતી લગાવશે પણ પોતાના નામની એ માટે નહીં કે જેનાથી જનતાને કોઈ ફાયદો થાય એટલે જનતાના હિતની વસ્તુ ક્યારે સરકાર કે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ વિચારતા નથી અને વિચારતા નથી ને એટલે આવી આપણી ને કે ભારત દેશમાં આપણું જે જીવન છે આજે એકસો ચાલીસ કરોડ આપણી આપણા લોકો છે એનું જીવન એક કીડા મકોડા જેવું તુચ્છ જીવન આપણે જીવીએ છીએ કે આપણા જીવનની કોઈ કિંમત નથી અહીંયા રોડ અકસ્માતમાં અથવા ખાડાઓના લીધે બેરીગેડ્સ એમનો રસ્તા ઉપર છૂટા રખડતા હોય એના લીધે કોઈ અકસ્માત થાય ને કોઈ મૃત્યુ પાય તો મૃત્યુ થાય તો સરકારને કંઈ લેવા દેવા નથી એટલી મોસ્ત મોટી રકમો દંડા નામે ભેગી કરે છે ચાલો કઈ નઈ આપણી સલામતી માટે શું છે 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 સલામતી માટે અમે દંડ તો સરકારે એવો દાખલો બેસાડ્યો કે કોઈ વ્યક્તિનું અકસ્માત રોડમાં ખામી હોય રોડમાં ખાડાઓ હોય રોડમાં છૂટા બેરીકેટ પડ્યા હોય અને એ અકસ્માત વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો એની ફેમિલી ને આ દંડની રકમ માંથી કરોડ રૂપિયાની સહાય આપી સરકારે એવું ક્યારેય કર્યું છે ક્યારેય નથી કર્યું અને કદાચ આપણે એવું વિચારીએ કે ચલો કોન્ટ્રાક્ટરોનો વાઘ છે અથવા કોન્ટ્રાક્ટર બરાબર કામ નથી કરતા તો ક્યારે આપણે એવું સાંભળ્યું છે કે મુખ્યમંત્રીના ઘરની બારનો રોડ છે એમાં ખાડો પડ્યો અથવા મંત્રીના ઘરની બહાર રોડ હતો એમાં ખાડા પડ્યા એના ફર્સ્ટ ક્લાસ આરસીસી એકદમ સપાટ રોડ હોય છે એકદમ અવરજવર સરસ રીતે થઈ શકે એવા બરાબર કોઈ દિવસ સાંભળ્યું કે મુખ્યમંત્રી ઘરની અંદર પાણી ભરાઈ ગયું નહીં જો ત્યાં બધી કામગીરી થઈ શકે છે તો જો એક ટેક્સ પ્લેયર છે એના ઘરની બહાર કેમ કામગીરી ના થઈ શકે એક મુખ્ય પ્રશ્ન છે અને ના થાય અને ક્યારેય નહી થાય જ્યાં સુધી જનતા પોતાની આંખો નહીં ઉઘાડે જનતા જ્યાં સુધી નહીં વિચારે કે આપણે કોને ચૂંટીએ છીએ અને આની આ પોલમ પોલ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી જનતા જાગૃત થઈને વોટ નાખતી નહીં થાય ગોપીભાઈ

અને તકલીફ એ જ પડે છે ને કે લોકો ભૂલી જાય છે લોકોને આ વસ્તુ યાદ રાખવી પડશે અને એનો વિરોધ નોંધાવવો પડશે હમણાં તો વિરોધમાં પણ તકલીફ પડે છે મને યાદ છે આથી બે વર્ષ પહેલા કામરેજ થી જે હાઈવે પસાર થાય છે સુરત નો એ હાઈવે ઉપર મોટા મોટા ખાડાઓ એટલે એમાં સમજી લોને કે ટુ વ્હીલર આખી હોમાઈ જાય એટલા મોટા ખાડાઓ હતા તો એ બાબતે સુરતના જે કરુણેશભાઈ કરીને છે એમણે વિરોધ ઉઠાવ્યો હતો તો કામરેજ પોલીસે એમની ઉપર ફરિયાદ કરી દીધી રાયોટિંગ રોંગફુલ અસેમ્બલી એવી ધારાઓ નાખી દીધી પોલીસ સ્ટેશનમાં બેસાડી દીધા સાત આઠ દિવસે એમની જમાનત થઈ એટલે કહેવાય ને કે વિરોધ કરવા ઉપર એ સરકાર જો એટલું કરી રહી છે તો જનતાને ખુદ એ વિચારવું પડે કે આપણે ક્યાં સુધી આ બધું સહન કરશું જો કોઈ વ્યક્તિ વિરોધ કરશે તો એને જેલમાં નાખી દેવાની આ જે સિસ્ટમ છે એને પણ સહન કરશું એટલે જનતા ખુદ આગળ આવે તો કહેવાય ને કે કોઈ વ્યક્તિનો હાથ પણ કોઈ વ્યક્તિ ત્યારે પકડે જ્યારે એમાં લડવાની ખુદ હિંમત હોય તો જનતામાં જ્યારે લડવાની હિંમત હશે ને ત્યારે આ સિસ્ટમ આખી સુધરશે ગોપીબેન કારણ કે ઘણા બધા એવા વિડીયો ગઈકાલથી સામે આવ્યા છે મેહુલભાઈ કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા જ અધિકારીઓને ખખડાવતા હોય અને એ પાછા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે એક બતાડવા કારણ કે ટીઆરપી ગેમ ઝોન જે થયું એની અંદર પણ વાત એવી જ આવી કે નાની માછલીઓ ફસાય મોટી માછલીનું નામ નથી આવ્યું આ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે બહાર નહોતા નીકળી શકતા એ હવે આ પૂરમાં બહાર નીકળ્યા અને એક શોબાજી ચાલી રહી છે ચોર ઓર ચોર ચચેરે ભાઈ એ કહેવત છે રાઈટ એટલે અધિકારીઓ અને નેતાઓ એ બંને ચચેરા ભાઈ હોય ભ્રષ્ટાચાર કરવાની અંદર બરાબર તો બંને ભાગ બટાઈ એક સાથે જ ચાલતી હોય ને બધા ને બધા ખબર હોય દુખતી નસ પણ હાથમાં જ હોય છે આ લોકો ને તો આ ખાલી એક દેખાડો છે કે ભાઈ સસ્પેન્ડ કરી દઈશું ઘરે બેસાડી દઈશું આ કામગીરી કરી નાખ પેલી કામગીરી કરી નાખ હવે પેલો બિચારો ચાલુ વરસાદમાં શું કામગીરી કરવાનો છે તમારે જયારે કામગીરી કરવાની હતી ત્યારે વરસાદ નહોતો ત્યારે કરવાની હતી તો ત્યારે તો તમે સીન સપાટા કરવા દેખાતા નથી માત્ર ઇન્સ્ટાગ્રામ ની રીલો પોસ્ટ કરવા માટે અને એ બી હસતા હસતા અને મોજ કરતા કરતા જાણે આપણે કેમ ચોમાસામાં એક મોનસૂનનો એક મસ્ત વેધર બન

પણ ઠક્કો આપ્યા પછી શું કઈ કામગીરી થાય છે આવા તો સત્તરસોન સાફ ઠક્કો અમે કેટલા બધા નેતાઓના જોયા છે અને એનાય નેતાઓ પછી એ જ જેને ઠક્કો આપ્યો હોય એની આગળ ચા બેસીને ચા પીતા હોય ને એ પણ અમે જોયું છે એટલે અમે બધું જોઈએ છે લોકો જ બિચારી ભોળી છે જનતા ભોળી છે એટલે ભરમાઈ જાય છે પણ હવે આમનો જે છે ને આ લાંબો સમય ટકવાનો નથી લાંબો સમય ચાલવાનો નથી કારણ કે લોકો હવે ધીરે ધીરે જાગૃત થઈ રહ્યા છે આપ કહી રહ્યા છો લોકો જાગૃત થઈ રહ્યા છે પણ ખરેખર તમને એવું લાગે છે કે જનતાને આખા કેસની અંદર કારણ કે વડોદરાનું ફ્લડ હોય તો આજવામાંથી જે રીતે પાણી છોડવામાં આવ્યું અને જે રીતે બે હજાર ઓગણીસ પછીનું સૌથી ભયંકર પૂર ગણાયું અને જે વિસ્તારોમાં ક્યારે પાણી નહોતું આવ્યું વડોદરાના ઇતિહાસમાં એવા વિસ્તારમાં પણ પાણી આવી ગયું સૌથી મોટી વસ્તુ ત્યાં અત્યારે ખતરો જે છે પાણી તો ઉતરી ગયું છે પણ આજે ખતરો છે મગરમચ્છનો ત્યાં આગળ મગર સૌથી મોટી સંખ્યામાં આજે પંદર ફૂટનો મગર પકડાયો ને એક યુવાનને મગરે ખાઈ પણ ગયો છે અને અત્યારે એની લાશ શોધાઈ રહી છે પણ અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે મગર તો છે વિશ્વામિત્રી ની અંદર સરકારને ખબર છે કે મગર છે તો પછી કેમ આગળ કામગીરી નથી થઈ રહી તો એજ મગર મગર આજકાલથી વિશ્વામિત્રીમાં નથી જ્યારથી વિશ્વામિત્રી છે ત્યારથી મગરો છે અને વરસાદ હરેક મોન્સૂનની સિઝનમાં મગરો બહાર આવે જ છે અને વડોદરાની જનતા અંતિ વાકેફ છે રાઈટ પણ આ જે ચૂંટાયેલા સભ્યો છે ને એને એ બાબતે કોઈ ચિંતા જ નથી કરી અને વડોદરાનો પબ્લિક એક તો શાંત છે શાંત કારણ કે હું એટલે મને ખ્યાલ છે તો બીજી બધી મગજમારીઓમાં ક્યારે એનો જ કોઈની કોઈ જગ્યાએ આ જે પ્રતિનિધિઓ છે ને એ લાભ લઈ જાય છે વડોદરા હોય કે ભરૂચ હોય ત્યાંના ઘણા બધા ધારાસભ્યોને મેં જોયા છે કે ટિકિટ ના મળે તો પછી લડવા ઉપર ઉતરી જાય છે જો અંગત સ્વાર્થ માટે એ લોકો લડી શકે છે ખુદની પાર્ટી સાથે પણ લડી શકે છે તો જનતાના સતત એવું કહી રહ્યા છે ખુદ મુખ્યમંત્રી પણ ટ્વીટ કરે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમારી સાથે સંપર્કમાં છે અમે એમને દરેક વિષયની માહિતી આપી રહ્યા છીએ એક એક વસ્તુ વાકેફ કરાવી રહ્યા છે પરંતુ જ્યાં ગૃહ રાજ્ય આવે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ હતા ત્યારે પણ અહીંયા ફ્લડ આવતું હતું ને પછી આનંદીબેન ગયા હતા ત્યારે બી ફ્લોડ આવ્યું વિજયભાઈ હતા ત્યારે બી ફ્લોડ આવ્યું આનું કોઈ એક સોલ્યુશન કેમ આ લોકો નથી શોધી શકતા એ જે આપણા મુખ્યમંત્રી શ્રી છે મુખ્ય કામ જ આ છે કે અમે પ્રધાનમંત્રી યારે કોન્ટેક્ટમાં છીએ જ્યારે ટીઆરપી ગેમ થયા ત્યારે એમની એ જ ટ્વીટ હતી કે અમે પ્રધાનમંત્રી શ્રી યારે કોન્ટેક્ટમાં છીએ અને આજે પણ એમની જ ટ્વીટ છે કે અમે પ્રધાનમંત્રી શ્રી આરે કોન્ટેક્ટમાં છીએ તો મને તો એ નથી સમજાતું કે પ્રધાનમંત્રી દેશ સંભાળ ગુજરાત રાજ્ય સંભાળ છે જેમને ગુજરાત રાજ્યની આપણે જવાબદારી સોંપી છે એ કંઈ કરી નથી શકતા ક્યારેક એવું લાગે આપણને કે ભાઈ શું આપણે કઠપૂતળી સમાન છીએ કે આપણને જો કોઈ માર્ગદર્શન આપશે તો એ પ્રમાણે જ આપણે કામ કરીશું નહીં તમારી ઉપર જો રાજ્યની જવાબદારી સોંપવામાં આવી છે તો તમારે રાજ્યની જવાબદારી સ્વીકારવી પડે ને એના સંદર્ભમાં કામ કરવું પડે નહીં કે કોઈના માર્ગદર્શન હેઠળ કામ કરવું પડે તો ક્યારેક મને એવું લાગે કે ભાઈ સીએમ ને આપણે શું કરવા ત્યાં બેસાડ્યા છે અને શું હકીકતમાં જે સીએમ બેસ્યા બેસાડેલા છે એ સીએમ પદને લાયક છે કે નહીં હું એ કોઈ નક્કી કરવા વાળો નથી એ પાર્ટી મેજોરિટીમાં આવી છે તો એ ડિસાઈડ કરશે પરંતુ આવી ટ્વીટ જોઈને ક્યારેક મને એવું અવશ્ય પણ લાગે ઘણા બધા મુખ્યમંત્રી આવ્યા અને ફ્લડ ઉપર કોઈનો કંટ્રોલ ના હોય એ હું માનું છું પરંતુ ફ્લડને નિયંત્રિત કરવું ને એના ઉપર કંટ્રોલ અવશ્ય હોઈ શકે કે ભાઈ ઉદાહરણ તરીકે જો વડોદરામાં અતિવૃષ્ટિ થાય પૂર આવ્યું તો ખબર જ હતી કે ઉપરવાસના વિસ્તારમાં વરસાદ વધારે પડી રહ્યો છે તો અહીંયા આપણે આ કરવાનું જ છે તો એને નિયંત્રિત કરવા માટે લોકોને બહાર કાઢવા એનડીઆર સમય પહેલા મૂકી દેવી રાઈટ લોકોને આની સાવચેત કરવા એવા તમામ કોઈ પણ પ્રકારના કાર્યો થાય છે તો એ નથી થતા અને એ નથી થતા એટલા માટે જ આપણે તમારે મારે અને લોકોને આવા બધા વિડીયો મૂકવા પડે છે આવી ડિબેટો ગોઠવવી પડે છે પણ સરકારે તો લગભગ છે ને આ આ ખાડા ને હાથ કરી લીધા છે એટલે કોઈ સાંભળવા વાળું છે નહીં પણ મેહુલ ભાઈ તાવતે વાવાઝોડું આવ્યું ત્યારે સરકારે પોતાની પીઠ થપ થપથપાવી હતી એ અમિત શાહની પ્રેસ કોન્ફરન્સમાં તાવતે નહીં માફ કરજો બિપોર જોઈ કચ્છમાં જે આવ્યું હતું ગયા વર્ષે ત્યારે ખુદ અમિત શાહે પોતાની પીઠ થપ થપથપાવી હતી અને કહ્યું હતું કે એક પણ વ્યક્તિને અમે મરવા નથી દીધો આટલું ભયંકર બિપોર જોઈ વાવાઝોડું તો શું પ્લાનિંગ કરે તો આ આ પરિસ્થિતિને પણ ટાળી શકાય પ્લાનિંગ કરે તો ટાળી શકાય અને વાવાઝોડુંમાં વચ્ચી મૃત્યુભામાં એની કઈ રાહ ના જોવાની હોય ભલે ઠીક છે પીઠ થપ થપાય એની પેલા ઓખી વાવાઝોડું પણ આવ્યું હતું અને કેટલો સર્વેનાશ કર્યો છે ને એનું પરિણામ ક્યારેક આપણે સૌરાષ્ટ્રમાં કોઈ વ્યક્તિને પૂછે ને તો ખ્યાલ આવે એને નુકસાનીના જે પૈસા તમે આ બધા અત્યારે પીઠ થપ થવાના ધંધા કરો છો એને ખાલી એકવાર જઈને પૂછીએ કે તમને તમારી નુકસાનીનું વળતર મળ્યું ખરા નહીં રાઈટ મેં મારી નજર સામે જ્યારે સૌરાષ્ટ્રમાં ગયો ને ત્યારે આ વાવાઝોડાના લીધે નુકસાન થયેલા ઘરના લોકોને રડતા જોયા છે કે એમણે જે પાંચ પાંચ છ છ લાખ રૂપિયામાં એક ઘરનું નિર્માણ કર્યું કારણ કે ગામડામાં ખેડૂત પાસે એટલી આવક નથી હોતી એક સિઝનનું કમાય અને બીજા સિઝનમાં એનું ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય એની પાસે સેવિંગના કોઈ સોર્સીસ નથી હોતા સિટીની જેમ તો એમની પાસે ઘર બનાવવા માટે રૂપિયા જ નથી અને કદાચ એટલા માટે જ પહેલાં ખજૂરભાઈને ઘર બનાવવા પડે છે સરકાર પણ ઘર બનાવે છે આવાસ યોજના બનાવે છે એમાં કઈ ના નથી પરંતુ જે વ્યક્તિઓને વાવાઝોડાનું નુકસાન થયું છે ને એનું હાજ પણ હજુ ભરપાઈ થયું નથી એટલે પીઠ તો ત્યારે થપ ભાઈ જયારે ગુજરાતમાં હરેક વ્યક્તિ સુખી હોય સમૃદ્ધ હોય અને રોટી કપડા મકાન ની જે આપણે આઝાદીના સત્યોતેર વર્ષ પછી આ ડિબેટ કરીએ છીએ ને રોડ રસ્તા પાણી આરોગ્ય શિક્ષણ એવી ડિબેટો બંધ થઈ જાય ને જયારે આપણે સ્ટાન્ડર્ડ ઓફ લાઈફ ઉપર ડિબેટ કરતા ચાલુ થઈ જાય ને કે વ્યક્તિનું સ્ટાન્ડર્ડ શું છે જિંદગી જીવવાનું તો ત્યારે વિકાસ કહેવાય ત્યારે એમ કહેવાય કે નહીં મારે મારી પીઠ થપથપાવી જોઈએ બાકી તો અત્યારે હું મારી પીઠ થપથપાવી દઉં એમાં કોઈ મોટી વાત નથી સાથે છેલ્લો સવાલ પૂછી લઉં તમને કરોડો રૂપિયાના પેકેજ અનાઉન્સ થાય છે સરકાર કરે પણ છે અને સરકાર કહે છે કે પાંચ હજાર કરોડનું પેકેજ અનાઉન્સ કરી દીધું પંદર હજાર કરોડનું એ પેકેજ હવામાં છોડવામાં આવે છે હવામાંથી આપણે કેચ કરવાનું રહે નથી રાઈટ જનતાને પેકેજ કોઈ દિવસ મળતું નથી માત્ર હવામાં તરતું રહે છે જેમ કે શબ્દો નીકળ્યા અને હવામાં રહી તો એ રીતે પેકેજ પણ હવામાં જ હોય છે પેકેજ ક્યારેય લોકોને મળતા નથી ચાહે પાક વીમાના પેકેજ હોય એ વાવાઝોડાના પેકેજ હોય ને હમણાં અતિવૃષ્ટિ થઈ છે એટલે ફરી વાર એકાદું પેકેજ તો આવશે અને એ પેકેજ ક્યારેય લોકોને મળતા નથી ખાલી અગેન અત્યારે કેમ શો ઓફ કરવા માટે નીકળી પડ્યા ટ્રેક્ટર ઉપર એમ શો ઓફ કરવા માટે એ પેકેજ બહાર પાડવામાં આવે બિલકુલ મેહુલ